રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જશો? તો મિત્રો, આપણે વાડી આવી ગયા છે અહીં અને આપણે આજે છે ને નીકી વાંકવાનું છે, એટલે આપણે કપાસમાં પારા ચડાવવાના છે. કપાસમાં, આ આપણા કપાસમાં, બરાબર. અને જો કેવો મસ્તીનો કપા ઊભો છે અને ઓથાણ છે ને, એટલે આને કાંઈ જીવ નથી અને તો આવો જ હોત બધો. તો આપણે પારા ચડાવવાના છે. એનું નામ તો ઘણા હશે, નીક્યું કીએ, કેની કીએ, પાટલા કીએ, ઘણી જગ્યાએ અલગ અલગ નામ હોય. તો આપણે પારા ચડાવવાના છે, તો આગળ બન્યા રહેજો. અને એક મિત્રની કમેન્ટ હતી કે માંડવી અને સોયાબીનનો વિડીયો બનાવો, તો હાલો આપણે થોડીક માંડવી અને થોડુંક સોયાબીનનું થોડુંક શૂટ કરી લઈ, જોઈ લઈ કેવા છે એ તમે પણ જુઓ. ખાલી આ તો વિડીયો પૂરતો હોય, વિડીયોમાં બતાવી દઈ, બાકી કંઈ જામે એવું નથી બહુ વટાણે. તો તો હાલો તમે જોવો તો ખરા કેવું છે, તમે નિર્ણય કરો. તો મિત્રો, આપણે આવી ગયા માંડવીમાં અને તમે આ તમે જોઈ શકો છો, આવી કંઈક આપણી માંડવી છે. આ માંડવી આપણે બત્રીસ નંબર છે, આપણે ગઈ સાલ હતી એ જ છે, આપણા ઘરનું જ બી છે, એટલે બી ભેળસેળ વાળું નથી, એકદમ ચોખ્ખું. બત્રીસ એટલે બત્રીસ નંબર એમ. તો આવું કંઈક છે, જોઈ લ્યો. આમાં જોઈએ અંદર કંઈ છે, હું બહુ આટા મારતો નથી. આમાં છે, સમય ઘણો થઈ ગયો ને અટાણે, એટલે ફૂલા બધા પાછા મુરઝાઈ ગયેલા છે. અટાણે વાગ્યા છે આમાં આપણે ચાર વાગ્યા છે, બરાબર. આવી છે કંઈક કહેતા હોય તો એકાદ ઉપાડો. તમે તો હજી કહેવો તો હું ઉપાડો. હાલો ને, તમે કમેન્ટ ક્યાં બહુ નથી કરતા. એક એટલે એક જ ઉપાડ્યો, બરાબર. શું ડેડ વાગ્યે છે? આવું કંઈક નીકળ્યું. જો આપણે દસ બાર દોઢ વાગે છે, હજી કંઈક આવું થયું છે. બાકી હુયા ને એવું બધું છે, જો ફૂલ ને સુયા ને એવું છે. હવે આગળ કેવું થાય જોઈ. તો આપણે જો ઓલી બાજુ દેખાય નેદવાનું ચાલુ છે, તો એ બત્રી આપણે બત્રીસ નંબર નથી, એ છે એકસો અઠાવીસ નંબર. ચાલો આપણે એ બાજુ પણ આજ ચક્કર મારી, તમને બતાવી નથી ક્યારે. બન્યા રહેજો વિડીયોમાં, છોડીને જતા નહીં ક્યાંય. જ્યાં લંઘાઈ ગઈ, જાવા રાવા રાવા પડી ગયા છે. જ્યાં જ્યાં સીપરું સીપરું હોય ને ત્યાં ત્યાં લંઘાઈ ગયેલી છે. હજી આપણે વરસાદ ગયો એનો કંઈ જાજો સમય નથી થયો. કેવો વરસાદ પડ્યો હતો, તો એ આમાં જમીનમાં પાણી તો જોઈએ, લાંગો પડી ગયો. હજી અહીંયા પાણી તો કીધી પૂગશે, પાણી ચાલુ જ છે. જો ખડનું આવું નીકળે ખડ, આપણે માલને ખવડાવીએ. હવે વરસાદ બહુ સારા છે ને, એટલે ખડે પણ બહુ સારા છે આવ્યા. જો અહીંયા કેવો લાંગો પડી ગયો, હાવ સુકાઈ ગયેલું જેવું થઈ ગયું. જો જો સવારે પાછી થોડીક લીલી છે, લઈ લ્યો.
સુકાવા માંડી જો, આમ ઓલી થઈ ગયા, લંઘાઈ ગઈ. હવે આપણે આવશે એકસો અઠાવીસ નંબર. એ આપણે બી વેચાતું લીધું હતું, એમાં ત્રીસ ટકા ભેળસેળ છે. હા, બીજી માંડવી બહુ છે, તમને આમ જોવો તો દેખાય છે, જો આમ છોડવા બીજે દેખાય. આટલું નેડવાનું બાકી છે, એમાં આપણે જોયું નથી. અહીંયા તો બહુ આપણે પલ્લો થઈ જાય ને, અહીંયા બહુ ના આવીએ આપણે. આમાં બત્રીસ નંબર જેવું હોય છે. આપણે આમાં એક છોડવો ઉપાડ લઈએ, બહુ છોડવા ઉપાડાય નહીં. આ તો એક મિત્રની કમેન્ટ હતી કે વિડીયો બનાવો, એટલે આપણે બનાવી નાખ્યો. તમે કમેન્ટ કરો તો મજા આવ્યા રાખે મિત્રો. આમાં બહુ એવું કંઈ છે નહીં, છોડવો હેરકો ઉપડ્યો નહીં, અને આમાં આમાં કંઈ ત્રણ દોડવા સિવાય કંઈ નીકળ્યું નહીં, છોડવો જ નથી ઉપડ્યો હેરકો. હા, બે ત્રણ દોડવા રહી ગયા, પણ હું જેવું નથી. ઉયા હારા હે, સુયા હે, એમાં કંઈ ઘટે નહીં. જો લાંબા લાંબા હવે થા હે, જે ભગવાનને દેવું છે થઈ જાય. આ તો એક મિત્રએ કમેન્ટ કરી અને આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. આમ કંઈક કમેન્ટ કરતા જઈએ તો મજા આવી જરા. તો મિત્રો આપણે આવી ગયા સોયાબીએ, આપણે આવી ગયા સોયાબીને. આપણે આમાં બહુ અંદર નહીં જઈ શકીએ, કેમ કે આમાં પાણી ચાલુ જ છે, પાણી મોટા ભાઈ વારે છે. આપણે બસ જ્યાં સુધી પાણી ઉગી ગયું હોય. હજી થોડીઓ નથી કર્યો, લાઈનના કટકા કાઢતા જઈને એવી રીતના પાઈ છે. આટલા પી ગયા છે, પછી કપા ચાલુ કરી દે. આ થોડાક કેરા છે હવે જો ચાર પાંચ. આમાં મિત્રો રાત જ જેવું દેખાય છે બહુ, ઓલા શું કે વરસાદ આને પણ નડે તો ખરા ને. હવે આપણે જોઈ લઈએ આ બાજુની સોયાબીન, ઓલી બાજુની સોયાબીન નહીં જોવાય, ઓલી બાજુ મોટા હતા. અને આપણે આમાં વરસાદ પહેલાં રાઉન્ડ પણ મારેલો હતો, જે વાત અટકી જાય એનો વચ્ચે બહુ ચડી ગયા હતા. જોઈ લ્યો, હજી આમાં કંઈ બહુ છે નહીં, કેમ કે વરસાદ બહુ વર્યો ને ફૂલ ફૂલ બધું ફેરી નાખ્યું. હા, ઓલા ગઈઢા ના ગયા હોય એવા થઈ ગયા. આમાં કંઈ દેખાતું જ નથી. જોઈ લ્યો, હિંગવું જોઈ લ્યો, કાંઈ છે કાંઈ છે નહીં હજી મિત્રો. હા, ફૂલ પાછા લાગે છે. હવે શું થાય, બગડી જાય તો નહીં, પણ શું કે રાતર આવી જાય તો એ ફૂલડા કરી જાય, બાકી કંઈ આમાં જામતું નથી. જોઈ લ્યો, આવી કંઈક હિંગવું હે મિત્રો, થઈ છે અને ફૂલ લાગે છે.
આ સોયાબીનનો રંગ બદલાવી નાખ્યો આખો. વરસાદ થયો ને આપણે કપા અને સોયાબીન બધું નામી જ હતું. થાતે સારું. આમ ફુવારા ચાલુ હોય પણ દેખાય નહીં, બહુ છેટા હે. ઓલે ખેતરમાં ફુવારા ચાલુ હોય. તો મિત્રો આવું કંઈક છે અને કેવું છે એ કમેન્ટ કરજો. અને હાલો હવે આપણે સનેડાના આપણે કપામાં પારા ચડાવીએ ને એ થોડોક વિડીયો લઈ અને તમે જુઓ એ વિડીયો. આપણે એ વિડીયો આપણે અગાઉ જ બનાવી લીધો હતો થોડોક. અને આ સોયાબીનની કમેન્ટ હતી ને, હું સોયાબીન મગફળીની કમેન્ટ આપણે લઈ લઈએ. કોઈ કમેન્ટ કરે કોઈ મિત્ર તો આપણે મજા આવ્યા રાખે. મિત્રો આપણે છે ને હવે સનેડાની આ તૈયારી કરવાની છે. આપણે સનેડો જ આંકવાનો છે આખો દી. અને જો આ પાઇપ આપણે જોડાવી લીધો હતો ત્રાહો બાંગો હો. ઓલી બાજુ થોડુંક ઠૂઠું જવા દીધું અને આ બાજુ વધારે, કેમ કે આપણે ઓલું નીક્યું આંકવાનું છે કેનું કેની કેની ઘણી પાછા પાટલો ઘણું કહેવાય એને. જો અહીંયા આપણે નાડો બાંધીને અહીંયા જો હમણાં એક હાર આવી જાય બરોબર. આમાં બે તો ના હાલે, આમ મોટા ના હાલે, બે નાનો હોય ને તો હાલે. તો આ બાજુ વધારે અને આ બાજુ ઓછું. લેગ સાઈડ સનેડો ખેંચે નહીં બહુ એટલું બધું ના ખેંચે, જરા જરા એમ થોડુંક થાય, થોડુંક આડું આમ જાય છે. કેમ કે આને થોડું વજન દેતા હોય ને પાછળ મોટું કેની હોય એટલે. તો આપણે પહેલાં તો કેની છે ને આમ એ નોલી વાડી આખી આખી વાડીએ જવાનું છે લેવા, આપણી પાસે નથી. આપણે વેચી માર્યું, ખાઈ ગયા પૈસા. ચાલો એ કામ કરીએ. ખાતરને એવું બધું નાખવાનું હોય, પહેલાં ખાતર નાખતા જઈએ એટલે શું કે કપામ કંઈક હિંમતમાં આવતું જાય. અને પછી આપણે પારા ચડાવી દઈએ અને પછી પાણી બાણી પાવી દઈએ એટલે એમાં જમોટ પડી જાય બરાબર. કપા ગાંડો થાય પાછો થોડો થોડો. આપણે વરસાદ પહેલાં કર્યું હતું, દવાનો ફુવારો માર્યો તો બધા ખાતર વાવી દીધું હતું. અને પછી જે આપણે પાણી પાવાનું હતું જે વરસાદ આવી ગયો એટલે મજા આવી ગઈ. બે દિવસ બહુ મજા આવી. વરસાદ પડતો હતો ને હાઈટમ ને હાઈટમ જમોટ આવી. પછી તેમ થાય ઓહો બંધ થાય સારું, બંધ થાય સારું, કરી દીધું રેડી લગભગનું. હાલ્યા રાખે કા. તો જુઓ પેલું ખાતર આપણું આ છે, મીઠા જેવું. હા મીઠું જ દેખાય. જો મીઠામાં ભેળવી દે કોઈને ખબર ના પડે. આ પોટાશ પોટાશ આ બાજુ હોય ક્યાં, હું તો ઓલી બાજુ મને એમ થયું. આપણું તમે આને જાણતા જઈશો, મલાઈ મલાઈ ચોખ્ખી મલાઈ ઓ મજો પડી જાય. આ આ બીજું ત્રણ જાય છે આપણે તને તન ઠપકારી દઈએ. દવા બવા બધું આપણે કમ્પ્લીટ છે માંડવીની. પછી માંડવીમાં કપામાં ફુવારા મારવાના ચાલુ કરવાના હે. એકવાર બી જાય ને પછી હો. આપણે ખાતર વાવી દીધું છે એમાં. હવે વાવી દીધું એટલે માથે છાંટી દીધું, જો રહ્યું બંને નાખી દીધું છે. જો મલાઈ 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 નાખી દીધી.
આવા કંઈક ચડે મિત્રો. બાવરભાઈ પડી ગયા, હારા હારા પડી ગયા બાવરભાઈ તો શું કરે?
મિત્રો, સાંજ થઈ ગઈ, સાડા છ વાગી ગયા, સાડા છ, અને આપણે કમ્પ્લીટે કમ્પ્લીટ કેની હાલી ગયું, નીકળ્યું, પારા ચડી ગયા આપણે, મસ્ત હાઈ ક્લાસ કામ થઈ ગયું. હવે આમાં પાણી પીવડાવી દે હું, કાં વરસાદ થઈ જાય, બરાબર? ગમે એ થશે તો વરસાદ થઈ જાય તો પાણી નથી પીવડાવવું, પછી હાથી આખું છે. અને હજી એકવાર આપણે એવું લાગશે તો ઉથમું કેની આવે એ આપણે ચડાવી દેવું. મસ્ત થઈ ગયું, એને આમ મજા આવી ગઈ. આમ થોડોક જલાઈ જાય ને ઓલો આમ ત્રાણો થઈ ગયો, થોડોક આમ ઊભો થવાનું કરવું હોય એટલે હાઈ ક્લાસ કામ થઈ ગયું, બરાબર? અને આપણે અટાણે છે આ હેઠે, બરાબર? આ હેઠે આપણી ઓયડી જો વાં આટલો પલો છે, લાંબો ઓડો ચા છે. આ કેની આપણે અહીંયા છોડાવી નાખ્યું છે, કેમ કે એ આમ જવા દેવાનું છે, એનું છે. આપણે કેની હતું એ આપણે ખબર ને તમને, વેચી નાખ્યું, પરવા વેચી માર્યું, પૈસા કરી લીધા અને વપરાઈ ગયા. આવું કેની રહ્યું હોત તો વાપરવા. એક એ વસ્તુની ખબર પડી કે આપણું સાધન કરી લીધું હોય ને તો પછી એ સાધન વેચાય નહીં, પાછું કામ આવે. પૈસા તો આવ્યા અને ગયા, પૈસા ટકે નહીં. તો આ સાધન જો હોત તો આપણું પડ્યું હોત હજી એવું એવું કેની એ કેનીના કંઈક પાંત્રીસો રૂપિયા આવ્યા તો એ આપણે વાપરી નાખ્યા. આ કંઈક આવ્યું હતું ખરા, હવે યાદ નથી કે આપણે પાંત્રીસો જેવું જ કંઈક હતું. તો હાલો આવો ભાગીએ આપણે એમાં કંઈક લીંબુ બીંબુ શરબત પીને પછી ઘરે જઈ, પછી ઘરે જઈને નાસ્તો કરીએ, પછી મસાલો ખાઈ અને પછી મોબાઈલમાં ઘોકા મારીએ, વિડીયાને એડિટિંગ કરીએ અને પછી ખાઈ લઈ, ખાઈ પીને ગામમાં જઈ, ગામમાંથી પછી સાંજે ઘરે આવીએ અને પછી સૂઈ જાય, પછી પાછા કાલે સવારે મળીએ, બરાબર? ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો અને કંઈક કમેન્ટ કમેન્ટ કરતા રહ્યો એટલે આપણે કંઈક મજા મજા આવ્યા રાખે. કંઈક નવી નવી કમેન્ટ કરો એટલે મને મજા આવે અને જમોટ આવે એમ. અને લાઈક તો કરી દેજો. હાલો તો ફરી મળીએ એક મસ્ત વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.